નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ જ્યારે આપણે આઠમા મહિનાના એન્ડની વાત કરી રહ્યા છીએ, એટલે કે અઠ્ઠાવીસ આઠ બે હજાર પચીસ, જ્યારે આપણે મગફળીના પાક હોય, કપાસના પાક હોય, જ્યારે અત્યારે ફૂલ ફ્લાવરિંગ અને મગફળીના પાકની અંદર દોડવા તૈયાર થઈ રહ્યા છે, ત્યારે અને મોટો વરસાદનો રાઉન્ડ જ્યારે ગયો છે તો પુષ્કળ પ્રમાણની અંદર જ્યારે જમીનની અંદર ભેજ છે, તો આ આવા આવી સ્થિતિની અંદર કપાસની અંદર વાત હોય કે મગફળીની અંદર વાત હોય, જ્યારે ફૂગનાશક સ્પ્રે કેવા લેવા જોઈએ એની આજની તારીખે વાત કરવાની છે. ત્યારે આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, આપણા વિડીયોને લાઇક આપી દેજો અને આપણો જે વીડિયો છે, આ જે માહિતી છે એમને અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને આવીને આવી જે માહિતી છે અન્ય ખેડૂત મિત્રોને પણ ઉપયોગી નીવડતી રહે. ખેડૂત મિત્રો, જ્યારે અમારે સતત ને સતત કોલ આવી રહ્યા છે અથવા તો વોટ્સએપ દ્વારા પણ અમને મગફળીના અને કપાસના ફોટા આવી રહ્યા છે અને પૂછવામાં આવી રહ્યું છે કે ભાઈ આની અંદર હવે અત્યારે જ્યારે ફૂગનાશક કેવા પ્રકારે વાપરવા જોઈએ, તો આપણે સૌપ્રથમ મગફળીની વાત કરીએ તો અત્યારે જે છે સિત્તેર દિવસથી નેવું દિવસ આસપાસની મગફળીઓ બધી આપણા જે પાક મગફળીનો પાક છે એ થવા જઈ રહ્યો છે અને ત્યારે ખૂબ સારા ફૂગનાશકના સ્પ્રે લેવા ખૂબ જ જરૂરી હોય છે. અને જો ફૂગનાશકના સ્પ્રે ન લેવામાં આવે તો કેવા કેવા પ્રકારની નુકસાની થાય એની જો વાત કરીએ તો અત્યારે જે છે આપણે સફેદ સારોડી, કાળી ચરમી, ટીક્કા અને ગેરું આવી આવી જે ફૂગો છે એ ડેવલપ થવાના ભય રહેતો હોય છે. અને આ જે ફૂગ છે એ ડેવલપ થતી હોય છે ત્યારે ક્યાંય ને ક્યાંય આપણી જે મગફળી છે એમનો ગ્રોથ અટકી જતો હોય છે, જે દોઢવાનું બંધારણ થવું જોઈએ ન થતું હોય છે, એનો જે વિકાસ થવો જોઈએ દોડવાનો અથવા તો કપાસની અંદર ઝીંડવાનો અથવા તો ફ્લાવરિંગ ડ્રોપ થઈ જવાનું, આવું ઘણું બધો પ્રશ્ન આપણે જે છે ફૂગનાશક જ્યારે ફૂગ ડેવલપ થતી હોય છે ત્યારે આવતા હોય છે. અને આને ન થવા દેવા થવા દેવા માટે આપણે એડવાન્સની અંદર ફૂગનાશકના સ્પ્રે લેવા જોઈએ અને જો ફૂગ ડેવલપ થઈ ગઈ હોય તો પણ ઘાટો સ્પ્રે લેવો જોઈએ. હવે કેવા કેવા પ્રકારની ફૂગની અંદર કેવા કેવા પ્રકારના જે ફૂગનાશકો વાપરવા જોઈએ એની સૌપ્રથમ આપણે પ્રોડક્ટ વિશે વાત કરીએ ખેડૂત મિત્રો, તો સૌપ્રથમ મગફળીના પાકની અંદર જ્યારે સફેદ સારોડીની આપણે પ્રશ્ન આવતો હોય છે અથવા તો એડવાન્સ ઉપયોગ કરવો હોય છે તો છે છે મેઘમણી કંપનીનું ટોટલ કંટ્રોલ એટલે કે હેક્ઝાકોનાઝોલ. આ જે હેક્ઝાકોનાઝોલ છે એ બધા જ ખેડૂતોને ખબર જ છે કે ભાઈ સફેદ સારીની અંદર ચાલે છે અને ખૂબ સારા પરિણામ આવતા હોય છે. શરૂઆતી સ્ટેજની અંદર જો કોઈ સ્પ્રે કરવો હોય તો પ્રતિ પંપ ચાલીસ એમએલ નાખી અને આનો જો સ્પ્રમ ઘાટો સ્પ્રે કરવામાં આવે તો ક્યાંય ને ક્યાંય સફેદ સારી માટે આપણને સારા રિઝલ્ટો મળતા હોય છે. અને એની અવેજી અવેજીમાં જો કોઈ વસ્તુ વાપરવી હોય તો એ છે વેલેક્સ્ટ્રા. આપણે આ બધી જ ફૂગનોની ફૂગની અંદર આ ચાલતી પ્રોડક્ટ છે વેલેક્સ્ટ્રા, જે પ્રતિ પંપ ચાલીસ એમએલ નાખવાની હોય છે. આની અંદર હેક્ઝાકોનાઝોલ અને વેલિડામાઇસિન આ બંને પ્રકારની કન્ટેન આવી જાય છે, એટલે સફેદ સારીમાં પણ કામ આપે છે, ક્યાંય ને ક્યાંય સારીમાં પણ આપે છે. અને એડવાન્સ રાઉન્ડ એકથી બે સ્પ્રે જો આના કરી દેવામાં આવે તો ટિક્કા ગેરુની અંદર પણ સારામાં સારું કંટ્રોલ આપે છે. એટલે કે આ જે એન્ટીબાયોટિક પ્રોડક્ટ છે ટોટલ પ્રકારની ફૂગની અંદર એડવાન્સની અંદર જો આપણે આનો ઉપયોગ કરીએ તો ખૂબ સારા પરિણામ આપતી આ પ્રોડક્ટ છે. પણ માનો કે સફેદ સારી આવી ગઈ છે, વધારે પ્રમાણમાં છે, તો હવે એને ઊભી રાખવી છે તો શું કરવું? તો એ છે વિલોવુડ કંપનીનું my will, જેની અંદર માઇક્લાબુટાનોલ આવે છે. આને પ્રતિ પંપ પંદર ગ્રામ નાખી અને ખૂબ ઘાટો સ્પ્રે કરવો પડે છે. જ્યારે મગફળીની અંદર આપણે સફેદ સારી ડેવલપ થઈ જતી હોય છે ત્યારે જો આનો ઉપયોગ કરવાનો હોય છે તો આની અંદર પ્રતિ પંપ પંદર એમએલ નાખી અને ખૂબ ઘાટો ત્રણથી ચાર એક વીઘા દીઠ આપણે સ્પ્રે કરશું તો જે મગફળીની અંદર આપણે સફેદ ફૂગ જે ડેવલપ થઈ છે એને ક્યાંય ને ક્યાંય આપણે ઊભી રાખી શકશું અને ક્યાંય ને ક્યાંય એને અટકાવી શકશું અને સારા પરિણામો લઈ શકશું. આવી ઘણી બધી પ્રોડક્ટો જે છે એ સફેદ સારીની અંદર હાલતી હોય છે અને અન્ય ફૂગનો ફૂગોની અંદર હાલતી હોય છે કે જે બધી જ ફૂગને કવર કરતી એવી પણ પ્રોડક્ટ છે, એની વાત કરવી છે. એ પહેલાં આપણે કાળી ચરમી એટલે કે જે ચરમી જે નીચેથી કાળા કલરના જે આપણા થડ થડ થઈ જાય છે અને મૂળ જે કાળા થઈ અને છોડ સુકાઈ જાય છે એને સૂકનો સુકારો પણ આપણે કહી શકીએ છીએ. જે શરૂઆતની અંદર આવ્યો હતો ત્યારે પણ આપણે આની માહિતી આપી હતી અને અત્યારે જો એ પ્રશ્ન હોય તો એ છે એના માટે જે છે ક્લારોથાયોનિલ એટલે કે જટાયુ, જે આને આપણે બધા જ ખેડૂત મિત્રો ઓળખીએ છીએ, આને પ્રતિ પંપ પચીસ ગ્રામ નાખી અને જો ઘાટો સ્પ્રે કરવામાં આવે તો ગમે એવી કાળી ચરમી જે આવે છે એને આપણે સારામાં સારો કંટ્રોલ કરી શકીએ છીએ. પછી એ સિવાયની જો પ્રોડક્ટ લેવી હોય તો હવે જે છે પ્રવાહી ફોર્મની અંદર ક્લોરોથાયોનિલ એટલે કે જટાયુ ટેકનિકલ આવે છે અને એમની સાથે આવે છે એઝોસ્ટ્રોબિન એટલે કે સફેદ સારી અને કાળી ચરમી અને સુકારો, જે ઉગસુકનો સુકારો આપણે કહીએ છીએ એ પણ. અને અત્યારે જે કાંઈ સુકારાનો પ્રશ્ન હોય તો એમાં બેસ્ટમાં બેસ્ટ જો કોઈ પ્રોડક્ટ હોય એ તો છે આકાશ પેસ્ટિસાઇડની એઝોરો, જેની અંદર એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથાયોનિલ બંને પ્રકારના ટેકનિકલ આવે છે અને પ્રતિ પંપ પચીસ એમએલ નાખી અને આનો ઘાટો સ્પ્રે કરવામાં આવે તો ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. મોટા ભાગની જે મગફળીની વાત આપણે જે છે એની જે ફૂગ છે એ ડેવલપ ક્યાં થતી હોય છે? થડની અંદર, જમીનની અંદર થતી હોય છે. એટલે ઘાટો સ્પ્રે લેવો એટલા માટે જરૂરી છે કે ક્યાંય ને ક્યાંય આપણે ત્યાં સુધી દવાનો પહોંચાડવાનો પ્રયત્ન કરવો જોઈએ. એટલે જો વીઘા દીઠ આપણે વધારે આપણે પંપ કરીશું, વધારે પાણી કાઢીશું તો આપણે ક્યાંય ને ક્યાંય સારા રિઝલ્ટો મેળવી શકીશું. ત્યાર પછી આવે છે ટીક્કા ગેરુની વાત આવે છે કે ભાઈ સિંગની અંદર હવે જ્યારે સિત્તેરથી નેવું દિવસની જ્યારે અત્યારે આપણે સિંગ મગફળીનો પાક થયો છે તો હવે જે છે ટીક્કા ગેરુનો આવવાનો ભય વધારેમાં વધારે રહેતો હોય છે. તો એની અંદર જે આ ચાલતી પ્રોડક્ટ છે એ છે વેરિક્સ, જે વિલોવુડનું વેરિક્સ, જે વિલોવુડ કંપનીની કોઈ પણ તમે ફૂગનાશક દવાનું પ્રોડક્ટ લેશો, એક નંબર રિઝલ્ટ મળશે, ગેરંટી સાથે રિઝલ્ટ મળશે અને ખૂબ સારા પરિણામો આના અંદર મળેલા છે, અમે લીધેલા છે અને ખેડૂતોના પણ રિવ્યુ એટલા જ આવે છે કે વિલોવુડ કંપનીની કોઈ પણ ફૂગનાશક આપણે વાપરીએ તો ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. જેમ કે એમની પ્રચલિત બ્રાન્ડ છે જે છે વેલેક્સ્ટ્રા, આપણે પહેલેથી આમને ખેડૂત મિત્રોનો ઉપયોગ કરાવીએ છીએ એટલે બહુ જ ઓછો ફૂગ ડેવલપ થવાનો પ્રશ્ન આવે છે. આપણે વાત હતી વેરેક્સની, આની અંદર વેલિડામાઇસિન અને ડાયફેનોકોનાઝોલ એમ બે પ્રકારે આની અંદર ટેકનિકલ આવે છે. આને પણ પ્રતિ પંપ પચીસ એમએલ નાખી અને જો સ્પ્રે કરવામાં આવે તો ક્યાંય ને ક્યાંય આપણને જે છે એ આપણને ટીકા ગેરુની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી આવે છે વિલોવુડની એવી જ એક પ્રોડક્ટ જેની અંદર ત્રણ ટેકનિકલ આવે છે. આમને પણ પચીસ એમએલ પંપે પ્રતિ પંપ નાખી અને આ તુફેક્સ નામની જે જે પ્રોડક્ટ છે એનો જો સ્પ્રે કરશું તો ગમે એવો આવેલો ટીકા ગેરુ આવી ગયા હશે ત્યાર પછી પણ આનો જો છંટકાવ કરવામાં આવશે તો તે ત્યાં ને ત્યાં અટકાવી દેશે એવા આના રિઝલ્ટો છે. ટીકા હોય, ગેરું આવ્યું હોય, બંને પ્રકારની ફૂગમાં હાલે છે. આમ તો તમામ પ્રકારની ફૂગમાં આ ચાલતી પ્રોડક્ટ છે, ખૂબ જ પ્રચલિત અને સારી પ્રોડક્ટ છે. અને આની અંદર જો ટેકનિકલની વાત કરીએ તો ડાયફેનોકોનાઝોલ છે, વેલિડામાઇસિન છે અને થિફ્લોમાઇઝોલ છે. આ ત્રણેય કન્ટેન્ટ મજબૂત કન્ટેન્ટ છે, એટલે ટીક્કા ગેરું આવી ગયા પછી પણ જો કોઈ પ્રોડક્ટનો ઉપયોગ કરવો હોય તો આ સારામાં સારા રિઝલ્ટ આપતી આ પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય માહિતી તમારે લેવી હોય તો અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ, જે આ અમારો મોબાઈલ નંબર છે. આની અંદર તમે કોલ કરીને પણ અમારી પાસેથી માહિતી લઈ શકો છો અથવા તો વોટ્સએપ નંબર પણ આ છે, તો વોટ્સએપમાં અમને સિંગના અથવા મગફળીના અથવા કપાસના ફોટા નાખી અને પણ તમે અમારી પાસેથી માહિતી લઈ શકો છો. આ મોબાઈલ નંબર તમને દેવાનો અમારો અર્થ અને હેતુ એવો હોય છે કે ખેડૂત મિત્રો ક્યાંય ને ક્યાંય આ ખેડૂત મિત્રોનો ઉપયોગી ક્યાંય ને ક્યાંય સલાહ મળતી રહે, માહિતી મળતી રહે. અમારો જે ફિલ્ડનો અનુભવ છે, અમારો જે આટલા વર્ષોનો અનુભવ છે એ અમારા અમારા ખેડૂતો સાથે અમે શેર કરતા હોઈએ છીએ. કોઈ પણ ખેડૂત મિત્રોને કાંઈ પણ પ્રશ્ન હોય તો અમારા મોબાઈલ નંબર ઉપર, અમારો વિડીયોની અંદર પણ આ નંબર આપેલો હોય છે, અમારો કોન્ટેક્ટ કરી શકે છે. ત્યાર પછીની વાત આવે છે કે જે ભાઈ ટીક્કા ગેરુની અંદર મગફળીની અંદર બહુ મોટો પ્રશ્ન આવે છે. જ્યારે આવતો હોય છે ત્યારે મગફળી આખી લાલ થઈ જવી અથવા તો પાનની અંદર ટપકા ટપકા લાલ કલરના પડી જવા, આ ટીક્કા અને ગેરુનો રોગ છે. આના કારણે મગફળીની અંદર દોડવાનો વિકાસ અટકી જાય છે, દોડવા જે છે નબળા પડી જાય છે અને જે સૂયા હોય છે એ જ્યારે આપણે મગફળી ઉપાડતા હોય છે ત્યારે તૂટવાનો પ્રશ્ન પણ મોટામાં મોટો આ ફૂગના હિસાબે આવે છે. એટલે આપણી જે મગફળી જે પકાવેલી હોય છે એ જમીનમાં જ રહી જાય છે અને આપણને ઉત્પાદન ઓછું આવે છે. ખેડૂત મિત્રો, ત્યાર પછીની વાત છે એટલે જે એ છે નેટિવો, બાયર કંપનીનું જે નેટિવો આવે છે આને પ્રતિ પંપ દસ ગ્રામ નાખી અને જો ઘાટો સ્પ્રે કરવામાં આવે તો ટીકા ગેરુની અંદર ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. ખેડૂત મિત્રો, ત્યાર પછી આપણે વાત કરીએ તો એવી જ આપણે જે બીએસએફ કંપનીની પ્રાયક્ષર, તો પ્રાયક્ષર પ્રોડક્ટ પણ જે છે ટીકા ગેરુની અંદર ખાસ કરીને છેલ્લે જો બે સ્પ્રે પ્રાયક્ષરના લઈ લેવામાં આવે તો આપણે પશુધનના માટે જે આપણે પાલો એટલે કે ચારો જે હોય છે એ પણ ખૂબ સારો લીલો અને સારો થાય છે અને ટીકા ગેરુની અંદર ખૂબ સારા પરિણામો આના મળે છે. આમ તો જો એડવાન્સની અંદર આને વાપરી દેવામાં આવે, ખૂબ જ પ્રચલિત બ્રાન્ડ છે પ્રાયક્ષર બીએસએફનું, જે છે બધી જ પ્રકારની ફૂગને કંટ્રોલ કરતી હોય છે, પણ એડવાન્સની અંદર આપણે આને વાપરી દઈએ તો ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. ત્યાર પછીની વાત આવે છે સુકારાની. જો મગફળીની અંદર સુકારો હોય અથવા તો કપાસની અંદર હોય, હવે વાત આપણે કપાસની પણ લઈ લઈએ. ઘણી વખત મોટા વરસાદ પછી કપાસની અંદર લીલો સુકારો પણ એમાં પણ જોવા મળે છે. ક્યાંય ને ક્યાંય જમીનજન્ય જ આ રોગ છે, ફૂગજન્ય જ રોગ છે, તો એમના માટે જો વાપરવું હોય તો એ છે આપણે જે છે વિલોવુડ કંપનીનું થીમ. આપણે જીરાના વાવેતર, ચણાના વાવેતર, શિયાળુ પિયતની અંદર ખૂબ જ ચાલતી આ અને પ્રચલિત બ્રાન્ડ છે અને ખૂબ જ સારા પરિણામો આપતી આ બ્રાન્ડ છે, જે છે વિલોવુડ કંપનીનું થીમ થીમ કરીને આવે છે, જેની અંદર થાયોફેનાઇટ મિથાઇલ આવે છે. સુકારા માટે પ્રતિ પંપ પાંત્રીસથી ચાલીસ ગ્રામ નાખી અને કોઈ પણ પાકની અંદર આપણે સારામાં સારા પરિણામો આના મેળવી શકીએ છીએ. ત્યાર પછી વાત આવે છે આપણું ખૂબ સાદું અને જૂનું ને જાણીતું એ છે ડાયથેન અને બાવિસ્ટીન. આપણે જેને ડાયથેન અને બાવિસ્ટીનના નામથી ઓળખીએ છીએ. યુપીએલનું જે સાફ પાવડર આવે છે એને આપણે એની અંદર કાર્બે કાર્બેન્ડાઝિમ અને મેન્કોજેબ આવે છે. આના પણ રેગ્યુલર સ્પ્રે જો આપણા પાકની અંદર લેતા રહીશું, એ પાક કપાસનો હોય તોય ભલે, મગફળીનો હોય હોય તો પણ ભલે, અથવા તો અન્ય કોઈ પણ હોય તો ભલે, તો પણ ખૂબ સારા પરિણામો મળતા હોય છે. ત્યાર પછી સુકારાની હજી એક પ્રોડક્ટ છે એ પણ પ્રચલિત છે, જે છે મેટા પાંત્રીસ, એટલે કે મેટાલેક્સિલ પાંત્રીસ ટકા જે આવે છે એ પ્રતિ પંપ ત્રીસથી પાંત્રીસ ગ્રામ નાખી અને જો આનો છંટકાવ કરવામાં આવે તો ગમે તે પાકની અંદર જે છે સુકારાની સામે આપણે રક્ષણ મેળવી શકીએ છીએ. ત્યાર પછી છે સિઝન્ટા કંપનીનું જે છે રીડોમિલ ગોલ્ડ. આની અંદર મેટાલેક્સિલ, મેન્કોજેબ બંને પ્રકારના ટેકનિકલો આવી જાય છે. આને પણ પ્રતિ પંપ પચીસ ગ્રામ રાખી અને જો સ્પ્રે કરવામાં આવે તો સુકારાની અંદર ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. આ બધી જે પ્રોડક્ટ તમને આપ અહીંયાથી દેખાડવાનો જે પ્રયત્ન કરી રહ્યો છું ખેડૂત મિત્રો, એ ક્યાંય ને ક્યાંય પરિણામો લીધેલી છે, નીવડેલી છે, ત્યાર પછી જ તમને જે છે એ આપણે આપણે બતાવવાનો પ્રયત્ન કરતા હોય છે અથવા તો ભલામણ કરવાનો પ્રયત્ન કરતા હોય છે. ખેડૂત મિત્રો, જે છે આવીને આવી માહિતી જે છે તમારા સુધી લઈને અમે આવતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.